એ આજ મારી વિહત અને રે રે મારી લીલા એ ચડવાનું આ દેવ રે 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 આ મારી જોને મેલડી રે.
હા હા, સાચું.
એ પણ
તો હેલો મારા ભાઈઓ, કેમ છો? મજામાં છો ને? તો આજે તમારો ભાઈ ફરીથી એક નવો વિડીયો લઈને આવ્યા છે. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ વિડીયોમાં કે લોકલાડીલા વનરાજભાઈ ભજન ગાઈ રહ્યા છે અને ખાસ આપણા દેવપૂજક ભાઈઓ માટે આ ભજન ગવરાયું છે. તો અમારા દાસજિયા દેવપૂજક ભાઈઓની માતા છે કુળદેવ વિહત મેલડી. તો અમે આ વિહત મેલડી માતાનું એક ભજન ગવરાયું છે અને કલાકાર છે વનરાજભાઈ શ્રીમાળી, તે ઠેઠ ગોરાજથી આવેલા છે. તો જે કોઈ દેવપૂજક ભાઈઓ દાસજિયા પરિવારમાંથી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને આપણી કુળદેવી માતા વાલી હોય તો આ ભજનને પૂરેપૂરું અને એન્ડ સુધી સાંભળજો. તો સાંભળો આ ભજન.
એ આજ મારી વિહત અને રે રે મારી લીલા એ ચડવાનું આ દેવ રે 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 આ મારી જોને મેલડી રે.
હા હા, સાચું.
એ પણ માં અરે રે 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 એ ડાબી બોલાવું દેવી જમણે આવે આજે મારી વિહત મેલડી અરે રે અમારી લીલા મળવાની દેવ રે રે. એ મારે દેવી પૂજક ના એ હમરે એ વેલા આવજો.
હાથ પૂરજો.
અરે રે મારી વિહત જોને રે મેલડી.
મારી દાદની તુંબડીની મેલડી, વિહત મેલડી દાદની તુંબડીની મોય લીટી બોલો.
પણ મારી વિહત એ દાસજના જોને થડાની દેવી રે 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 અરે રે રે અમારી બત્રીસના એ બોલની દેવી રે રે. ડાકલા વાગે માના ડાકલા વાગે માં વિહતા મેલડીના ડાકલા વાગે બાબા વાળી દેવના ડાકલા વાગે.
હા ભાઈ હા.
એ રમવા આવો દેવી રમવા આવો માં, એ રમવાની વેળા એ રમવા આવો. મારી ગોડી ના બનજે, મારી ખબરો રે રાખજે દેવી. મારા દાસ થડાની દેવ મારી વિહતા મેલડી મારી લીલા ધરવાની દેવ રમવા આવો, મારી ડાકલા વાળી દેવ રમવા આયો આયો. એ તારો દાડો ચૈતર મહિનાનો મારી ભુવા ધૂળે તારા ભુવા ધૂળે મારી ભુવા ધૂળે એ વિહત તારા ભુવા ધૂળે. પણ મારી એ જોવું રે તારી વાટ, પણ મારા દાસજના થડાની દેવના અને દર્શન કરતા મારી કાયા જોને પાવન થઈ જાય. એ વિહતા મેલડી એ દેવી ડાબી બોલાવો દેવી જમણી આવે એ લીલા ધરવાની લીલા મળવાની દેવ. મને ફૂલાળા ગરબા વાલા, મને ડાકરે નંબર જોને વાલા, મને મોડવા તો ઘણા વાલા, મને મારે મોડવા તો ઘણા વાલા.
તો દરેક મિત્રને નમ્ર વિનંતી કે અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો જય માતાજી.